આદરણીય વેપારી ભાઈઓ, હેપી હોળી બધા ભાઈઓને પહેલાં તો. અને ત્યારબાદ હું કહેવા જઈ રહ્યો છું કે આજનો જે તહેવાર છે, વર્ષો જૂની જે આપણા હિન્દુ ધર્મની જે પરંપરાગત છે એ આપણે ઘણી જગ્યાએ ભૂલી ચૂક્યા છીએ. અને એ જ હું એમ કહું કે આજના તહેવારમાં આ નાની નાની દીકરીઓ, નાની નાની ભૂલકીઓ, એ દીકરીઓ આપણને તહેવારને આ યાદ કરાવી દેતી હોય અને એ દીકરીઓને ફાસ્ટથી ફાસ્ટ.
આઈલી પાલી નો પાય પૈસો, આશી આવ્યા માસી આવ્યા, કોણ કંદોરો લાવ્યા, થાળી જેટલો પાપડ લાવ્યા, ચડી કંપની ગલોડીના પીરુડીના પાયા, મારા દાદાના ખેતરમાં ખાતુડા ગૌરાવશું, ઘી ગોળ પાકશે તો નામ શું?
શું નામ રાખશું?
વિશુભાઈ, વિશુભાઈ.
નામ શું? શું નામ?
તમારું નામ હો વિશુભાઈ.
એટલે નામ દેવાનું.
હા હા, વિશુભાઈ.
હા,
બકુલભાઈ.
વિશુલભાઈ, બકુલભાઈ, બકુલભાઈ પણ આવશું પાણીની બોટલ.
બકુલભાઈ. હા.
બકુલભાઈ,
પછી
બકુલભાઈની રાણી અમરો ડમરો પુની માતા વિપુલીને રમવા ગયા તાવડી માટે ટોવા તડ તડ થાય ખાવું તડે તો.
પૂરું.
છેલ્લું હું બોલે?
એ દીકરીઓને પણ હું એમ કહું કે ખૂબ ખૂબ લાખ લાખ અભિનંદન કે આપણી વચ્ચે એ આપણું ભૂતકાળને યાદ કરાવી દીધી હોય. વાત કરી રહ્યો છું. મેં પણ હું એમ કહું કે બચપણની અંદર અમે નાના હતા ત્યારે બહેનો સાથે અમે ખૂબ આનંદ કર્યો અને ખૂબ મોજ મસ્તી કરી અને ખૂબ જ આ તહેવારની ઉજવણી અમે કરતા બચપણની અંદર કે શેરીએ શેરીએ, ગલીએ ગલીએ જઈ અને પચીસ પૈસા કોઈ આપતા, કોઈ આઠાના આપતા, કોઈ રૂપિયો આપતા અને એ પૈસો અમે ભેગો કરી અને પાછા જે પાંચ સાત દસ જણાનું જે અમારું ગ્રુપ હોય, બધી બહેનો, અમે ભાઈઓ બધા હોય અને એ જે પચીસ પૈસા જે પાંચ દસ રૂપિયા ભેગા થયા હોય તેનો ભાગ પાડીએ અને એ જે આનંદ હતો એનો અદ્ભુત આનંદ હોય છે સાહેબ. પણ હું વાત કહેવા જઈ રહ્યો છું કે હોળી નજીક આવી રહી છે અને આપણા ગામની જ આ નાની નાની લાડકવાઈ દીકરી હોય અને અયલી પયલી આ જે માતમ હોય છે અને આ તહેવારનું મહત્ત્વ હોય છે, એ મહત્ત્વની જે ગીત ગાતી હોય, ગાણું ગાતી હોય, એના મુખેથી જે સાંભળવાનો જે આનંદ છે એ અદ્ભુત હોય. અમે પણ બચપણની અંદર ગાતા અને એ જ આનંદ હું એમ કહું કે ઘણા બધા આપણા શેરીના વડીલો એનો આનંદ લેતા. અને આજ હું એ કહેવા જઈ રહ્યો છું કે આપણા આંગણે લક્ષ્મી આવે છે અને એ લક્ષ્મી એવો આનંદ કરાવે છે. અયલી પયલીનો પાંચ પૈસો. અને હમણાં જે હું તમને આ ગીત ગીત તમને સંભળાવું, એ બેને ખૂબ સરસ ગીત ગાયું છે. એવી બધી દીકરીઓએ ગીત ખૂબ જ સરસ ગાયા છે અને અમે અદ્ભુત આનંદ લીધો છે. પણ એ બહેનોને તમે કાંઈ નહીં તો હું એમ કહું, ફૂલની તો ફૂલની પાંખડી કાંઈક વસ્તુ આપજો. અને બને ત્યાં સુધી મારી એક ભલામણ અને રિક્વેસ્ટ છે બધા ભાઈઓને, વેપારી ભાઈઓને બધાને વિનંતી છે કે એવી વસ્તુ આપો કે એને સ્ટેશનરી માટે કામ આવે, એને ભણવામાં કંઈક કામ આવે, એજ્યુકેશનમાં કંઈક કામ આવે, એવી વસ્તુ આપો તો એ દીકરી વાપરી શકે. તમે બબલા આપો પાંચ રૂપિયાના તો ખાઈને ઘરે નહીં પહોંચે અને એ બબલા નુકસાન કરવાના છે. કિટકેટ અપાવો, ડેરી મિલ્ક અપાવો, ચોકલેટ અપાવો, આ બધું નુકસાન કરવાનું છે. એ નુકસાનવાળી વસ્તુ આપવા કરતાં હું એમ કહું કે સ્ટેશનરીનો સામાન તમે અપાવો તો એ દીકરી ખૂબ જ રાજી થશે અને ભણશે ત્યાં સુધી તમને યાદ કરશે. એટલે હજી કાલનો દિવસ છે. આજે અમે સાંજના પાંચ વાગ્યાથી શરૂ કર્યું હતું અને અત્યાર સુધીમાં બસોથી અઢીસો જેટલી દીકરીઓને અમે અહીંથી પેનનું વિતરણ કર્યું છે અને હજી કાલમાં અઢીસો ત્રણસો બીજી પેન અમે લાવ્યા છીએ અને બધી દીકરીઓને પેન અમે આપી છે દસવાળી. અને હજી પણ હું એમ કહું કાલે કદાચ ઘટશે તો બીજી પણ લાવીને આ રાખશું. એક પણ દીકરી આપણે આંગણે આવી અને ખાલી ન જવી જોવે. અને હું વાત કરું છું કે આ દીકરી ભીખ નથી માંગતી, આ દીકરીને આપણે ફૂલની તો ફૂલની પાંખડી દેવાની છે અને જે કાંઈ આપણે પહોંચી શકીએ તે દેવાની વસ્તુ છે. અને આપણા હિન્દુ ધર્મનો પ્રતીક સાચવી રાખે છે. આપણા હિન્દુ ધર્મનો પરંપરાગત જે ધર્મ છે અને આ તહેવારનું માતમ છે, આ તહેવારનું મહત્ત્વ છે, એ સમજણ આપણે એમાંથી લેવાની હોય. આ દીકરીઓ આપણને આ તહેવારનું સમજણ આપે છે અને આપણા ઘણા લોકો આ તહેવારનું કેવો મિસયુઝ કરે છે કે તહેવારમાં ધૂળેટીનો તહેવાર આવે તો ડ્રિંક મંગાવીને રાખે અને ડ્રિંકનું પીણું કરતા હોય, ડ્રિંકનું સેવન કરતા હોય, દારૂ પીતા હોય અને ઘણું બધું ખાનપીન કરતા હોય. એ એ પૈસો જે એનો વેસ્ટ થઈ જાય છે, એ વેસ્ટ પૈસામાં હું એમ કહું છું કે આવી દીકરીઓના આશીર્વાદ લ્યો. આ દીકરીઓ તમને આજીવન માટે આશીર્વાદ આપશે અને હું તો દીકરીઓ માટે મારા જીવનની અંદર બહુ મહત્ત્વ છે સાહેબ. કુદરતે મને જે દીકરી માટે જે ભેટ આપી છે એ હું ક્યારેય નહીં ચૂકવું ચૂકવી શકું. જેટલું થાય એટલું આપણેથી કરવાનું છે અને દીકરી માટે જિંદગી રખોપા તરીકે જિંદગી જીવવાની છે એવું જીવન હું માનું છું, પણ આપ પણ માનતા રહો. અને આજે દીકરીઓના આશીર્વાદ છે હંમેશા માટે તમારી સાથે તત્પર રહેવાના છે.
અને આ તહેવારનું આપણે માતમ સમજવાનું છે, મહત્ત્વ સમજવાનું છે. તહેવાર કેવી રીતે ઉજવવા, નાની નાની વસ્તુની અંદર આનંદ આવતો હોય, આપણે એ આનંદને ભૂલી ચૂક્યા છીએ. અને બધા ભાઈઓને વિનંતી કરું છું કે આ તહેવારનું હકીકતનું મહત્ત્વ શું છે એ સમજી અને આપણે તહેવાર ઉજવશું. બધા ભાઈઓને હેપી હોલી, હેપી ધૂળેટી. આભાર. અસ્તુ, ભારત માતા કી જય.